Sneh Na Spandan, Sneh Na Spandan.
આગમનઋતુના બીજા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે કુમારી મરિયમનું નિષ્કલંક ગર્ભાધાનનું પર્વ ઉજવે છે. તારી વાણી મારે વિશે સાચી પડો. આપણી મુક્તિ માતા મરિયમની નમ્રતા તેમજ તત્પરતાને લીધે જ શક્ય બની. એને લીધે જ આપણા મુક્તિદાતા આ જગતમાં આવી શક્યા. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 26થી 38.
છઠ્ઠે મહિને ઈશ્વરે દેવદૂત ગાબ્રિએલને ગાલીલ પ્રાંતના નાસરેથ નામે ગામમાં એક કન્યા પાસે મોકલ્યો. કન્યાનું નામ મરિયમ હતું અને તેમના વિવાહ દાવીદના વંશજ યોસેફ નામના માણસ સાથે થયા હતા. દેવદૂતે તેમની પાસે અંદર જઈને કહ્યું,
પ્રણામ. તારી ઉપર પ્રભુની કૃપા ઉતરી છે. પ્રભુ તારી સાથે છે.
આ વચન સાંભળીને તેઓ ક્ષોભ પામ્યા અને વિચાર કરવા લાગ્યા કે આ તે કેવા પ્રકારના પ્રણામ. ત્યારે દેવદૂતે તેમને કહ્યું,
ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વર તારા ઉપર પ્રસન્ન થયા છે. જો, તને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે. તેનું નામ તું ઈસુ રાખજે. એ મહાન હશે અને એ પરાત્પરનો પુત્ર કહેવાશે. પ્રભુ પરમેશ્વર તેને તેના પૂર્વજ દાવીદનું રાજસિંહાસન આપશે અને તે યુગોના યુગો સુધી ઇસરાયેલની પ્રજા ઉપર રાજ્ય કરશે. તેના રાજ્યનો અંત આવશે નહીં.
મરિયમે દેવદૂતને કહ્યું,
એ શી રીતે બનશે? હું તો પતિગમન કરતી નથી.
દેવદૂતે જવાબ આપ્યો,
પવિત્ર આત્મા તારા ઉપર ઉતરશે અને પરાત્પરનો પ્રભાવ તને છાઈ દેશે, અને એ જ કારણથી જે પવિત્ર પુત્ર અવતરશે તે ઈશ્વર પુત્ર કહેવાશે. અને જો, તારી સગી એલિસાબેથને પણ ઘડપણમાં ગર્ભ રહ્યો છે અને જે વાંઝણી કહેવાતી હતી એને અત્યારે છઠ્ઠો મહિનો ચાલે છે, કારણ ઈશ્વરને કશું અશક્ય નથી.
મરિયમે કહ્યું,
હું તો ઈશ્વરની દાસી છું. તારી વાણી મારે વિશે સાચી પડો.
પછી દેવદૂત તેમની પાસેથી ચાલ્યો ગયો.
Sneh Na Spandan, Spandan.
એ શી રીતે બનશે? એવા કુમારી મરિયમના પ્રશ્નમાં પોતે પતિગમન કરતી નથી એવો વ્યવહારુ સવાલ તો છે જ, પણ એમાં છુપાયેલી છે મરિયમની નમ્રતા કે આવા ભવ્ય અને મહાન કાર્ય માટે પોતાની પાત્રતા ખરી? ઈશ્વરની યોજના વિશે કોઈ શંકા નહીં. તેથી જ દેવદૂતે આપેલ સ્પષ્ટીકરણ પછી કુમારી મરિયમ કોઈ પણ ખચકાટ કે મૂંઝવણ સિવાય પોતાને ઈશ્વરની દાસી ગણાવીને ઈશ્વરની ઈચ્છા માથે ચડાવે છે. જૂના કરારની હેવાએ ઈશ્વરની આજ્ઞા ઉથાપીને માનવજાતિ માટે સ્વર્ગના દ્વાર બંધ કર્યા હતા. નવા કરારની હેવાએ ઈશ્વરની યોજનામાં જોડાવા હા પાડીને ઈશ્વરની યોજનામાં સામેલ થઈને એ બંધ દ્વાર ફરીથી ઉઘાડ્યા. પવિત્ર મારિયા માનવજાતને પવિત્ર આત્માના પરચાના દર્શન કરાવવાનું પ્રથમ માધ્યમ બને છે અને ખુદ ઈસુની પ્રથમ શિષ્યા પણ. પવિત્ર આત્માનો આ પરચો નિષ્કલંક જીવધારણ અને માનવ અવતારમાં પણ ઈસુની દિવ્યતાના દર્શન કરાવે છે. આપણા જીવનમાં દેખી રીતે અશક્ય લાગતી ઘટનાઓ ઘટે ત્યારે માતા મરિયમની જેમ ઈશ્વરની યોજના તરીકે સ્વીકારવા માટે માતા આપણને મોટું ઉદાહરણ પૂરું પાડે છે. ઈશ્વરના કૃપાપાત્ર બનવા માટે આપણે તેમના શિષ્ય તરીકે પાત્રતા કેળવવી પડે. માતા મરિયમની નમ્રતા, ઈશ્વરની ઈચ્છા સ્વીકારીને ઈશ્વરની યોજનામાં સામેલ થવા માટેની તત્પરતા, તેમણે ગાયેલા મહિમાગાન દ્વારા ઈશ્વરની સ્તુતિ અને આભાર માનવાની આગવી રીત આપણા સૌ માટે એક શિષ્ય તરીકે અપનાવવા લાયક અને વિકસાવવા લાયક ગુણોનો આદર્શ પૂરો પાડે છે. આજના આ પાઠના વિશેષ મહત્ત્વના બિંદુઓ પર ચિંતન કરીએ. પહેલું, ઈશ્વરની યોજનાઓ અનોખી હોય છે, જેને પાર પાડવા માટે ઈશ્વર આપણે વિચારીએ છીએ તેમ નહીં, પણ એમની અનોખી રીતે તેમને પાર પાડે છે. ઈશ્વર પોતાના પુત્રની માતા બનવા માટે એક સીધી સાદી ગામડાની કન્યાને પસંદ કરે છે, નહીં કે કોઈ શ્રીમંત કે રાજવી ઘરની કન્યાને. ઈશ્વર પહેલાં પસંદ કરે છે અને પછી પાત્રતા આપે છે. ઈશ્વર એમના કોઈ પણ કામ માટે કોઈ સંકેત આપે ત્યારે મરિયમનો આ અભિગમ માનવી માટે મહત્ત્વનો પુરવાર થાય છે. બીજું, મરિયમને મળેલી વધામણીનો સંદેશ માનવીની કલ્પનાની બહારનો સંદેશ છે. આજ બતાવે છે કે આપણે જે પણ કલ્પી પણ શકતા નથી તે કરવું ઈશ્વર માટે કેટલું સહેલું ને સટ કામ હોય છે. ઈશ્વર પર દરેક બાબતમાં શ્રદ્ધા એ જ અગત્યની બાબત છે.
ત્રીજું, જ્યારે આપણે ઈશ્વરને હા કહીએ છીએ ત્યારે આપણે તેમની યોજનાનો ભાગ બની જઈએ છીએ અને તેથી ઈશ્વર હંમેશા આપણી પડખે હોય છે. અને જ્યાં ઈશ્વર જ આપણી પડખે હોય તો આપણે કોઈ વાતે ફિકર કરવાની જરૂર રહે ખરી? માતા મરિયમનો વિશ્વાસ, નમ્રતા અને ઈશ્વરના કામમાં સામેલ થવાની તૈયારીના ઉદાત્ત ગુણો આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ એ માટે ઈશ્વરની વિશેષ મદદ માગીએ.
પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા, પ્રણામ હે રાણી દયામયી માતા.
અમ જીવનની તું માધુરી, અમ જીવનની આશાનો આધાર.
હેવાના સંતાન અમે સૌ, હેવાના સંતાન અમે સૌ, રઝળતા રે દેશ વટેલા ચાર.
દુઃખ ભરિયા ધરતીમાંથી તારી ભણી અમે કરીએ આર્ત પોકાર.
રોતા કકળતા અમે બધાએ, રોતા કકળતા અમે બધાએ, નાખીએ રે નિસાસા તું સંભાળ. પ્રણામ હે દયામયી માતા, પ્રણામ હે રાણી, દયામયી માતા.
શરણ મારું હૂંફ ભર્યું તું સદા સર્વદા હે માયાળુ માત.
અમી ભરેલી દ્રષ્ટિ તારી, અમી ભરેલી દ્રષ્ટિ તારી, અમારી ઉપર આજ હવે તો નાખ.
દેશ વટોઆ પૂરો થાતા વાલી વત્સલ માતા વારે આવ.
તવ ખોળે જન્મેલ ઈસુના, તવ ખોળે જન્મેલ ઈસુના, દર્શન મધુરા અમને ત્યારે કરા.
પ્રણામ હે રાણી, દયામયી માતા, પ્રણામ હે રાણી, દયામયી માતા, પ્રણામ હે રાણી, દયામયી માતા, પ્રણામ હે રાણી, દયામયી માતા.